હવે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દુનિયાની અંદર કોઈ પણ પ્રકારની ટેકનોલોજીનો આવિષ્કાર થાય ધીમે ધીમે ચાલીને આવતી એ ટેકનોલોજી એ શોધો એ આપણા દેશમાં સાથે ને સાથે ઇમ્પ્લિમેન્ટ થાય અને દેશ દોડતો થાય દિશામાં હવે આગળ વધી રહ્યા છે અને એવા સમયમાં આપ સૌ ડોક્ટરો બની રહ્યા છો આજે તમે જે ભણ્યા છો સારવાર કરવાની પદ્ધતિ લાઇન ઓફ ટ્રીટમેન્ટ એ પ્રોટોકોલ કોઈના પેપર પબ્લિશ થાય જર્નલમાં પેપર પબ્લિશ થયા છે એની ડિબેટ્સ થાય પ્રોટોકોલ પણ બદલાઈ શકે ટેકનોલોજી ના માધ્યમથી તમે જે સાધનોનો ઉપયોગ કરો છો એ પણ નીત નવા ટેકનોલોજી વાળા સાધનો એમ આર હોય સીટી સ્કેન છે તે ડાયગ્નોસીસ કરવા માટેના સાધનો એ બે પાંચ વર્ષે બદલાતા રહે

જે મેડિકલ કોલેજ આપવાની શરૂઆત કરીને ક્રાંતિની શરૂઆત કરી અને આપણા ગુજરાતની કહીએ એ ગુજરાતની કહી આજે ગ્રાઉન્ડ ફિલ્ડમાં ગ્રીન ફિલ્ડમાં દરેક જિલ્લાઓમાં ક્યાંક તો બે અને ત્રણ પણ બની છે એ પ્રકારના વિષય સાથે વધુ ને વધુ ડોક્ટરો આપણને કેવી રીતે મળતા થાય અને મને કેટલા આનંદ થાય છે આ વખતે બોત્તેરસો ને પચાસ આપણી સીટો સાથે નવી સાડા ચારસો ની એસેન્શિયાલિટી એ ગુજરાત સરકારે આપી દીધી છે અને આવતા સમયમાં જે અમે પીપીપી મોડલ પર અરજીઓ મંગાવી છે એની અંદરથી પણ છ થી સાત નવી મેડિકલ કોલેજ કે જે જિલ્લાની હવે મેડિકલ કોલેજ બાકી છે એ જિલ્લામાં મેડિકલ કોલેજ આપવા માટે એટલે આશરે દર વર્ષે પંચ્યાસી ઉપર ડોક્ટરો એમબીબીએસ આવતા વર્ષમાં આપણને મળતા થશે અને આ વખત બધા વેટિંગ ફોર પીજી સીટ્સ ઘણા બધા હશે કે પીજી માટે વધવાના નીટની પરીક્ષા આપવાના નવી એક હજાર લગભગ અગિયારસો જેટલી સીટો માટે ગુજરાત સરકારે એસએનસીએસિ સર્ટિફિકેટ આપ્યું